નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. નખત્રાણા તાલુકાના રવાપર ગામનું જૂનું મોટર બસ સ્ટેશન ખંડેર અને જર્જરિત હાલતમાં જોવા મળે છે. ગુજરાત એસટી ડેપો દ્વારા બનાવેલ આ બસ સ્ટેશન ભારે અતિ ખરાબ થઈ ચૂક્યું છે. જો હવે આ બસ સ્ટેશન અહીંયાથી તાત્કાલિક ધોરણે ખસેડવા માંગ અને જમીન દોસ્ત કરવા માંગ નહીં આવે તો કોઈ નિર્દોષ પ્રવાસીઓનો જીવ લઈ શકે તેવું દેખાઈ રહ્યું છે. તો આ બસ સ્ટેશન રવાપર ગ્રામ પંચાયતની સામે જાહેર જર્જરિત દેખાઈ રહ્યું છે, તો છતાંય રવાપર ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિઓ આ બસ સ્ટેશનના વિશે કોઈ કેને કહેવા તૈયાર નથી. રવાપર ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિઓ શું મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ બેઠા છે તેવું લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે. આ બસ સ્ટેશનને યોગ્ય રીતે અહીંયાથી ખસેડવામાં આવે એવી રવાપર ગ્રામજનોની માંગ ઉઠી છે. તો કાલે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ સાંજના સવારે સાત વાગ્યા વાગ્યાનાની આસપાસ આ બસ સ્ટેશનની બંને બાજુ ઝૂલતી ગેલેરીઓ અચાનક ધસી પડી હતી, તો સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. જો હવે ક્યારે આવો કોઈ બનાવો બને તો એનો જવાબદાર કોણ તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. Report by Dhirajbhai Maheshwari, Ravapar, Kutch.